નમસ્કાર મિત્રો, jai shree ram, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો મારા ગામની એક સરસ મજાની ઝલક રામ પ્રતિષ્ઠામાં જે તમે જોઈ શકો છો શોભાયાત્રા નીકળી છે. સવારે સરસ મજાના રામલલ્લા બિરાજમાન થઈ ગયા Ayodhya માં. તો તમે જોઈ શકો છો કે એકવાર ફરીથી આખું હિન્દુસ્તાન, આખું વિશ્વ એકવાર ફરીથી દિવાળી મનાવી રહ્યો છે. અને આગલા વર્ષ પણ આપણે સરસ મજાની આવી રીતે દિવાળી મનાવીશું. રામલલ્લાને જે બિરાજમાન થઈ ગયા એના ઉત્સવ આપણે દિવાળી પણ મનાવીએ છીએ અને એકવાર ફરીથી આપણે અત્યારે દિવાળી એકવાર ફરીથી બનાવી રહ્યા છે. લોકો ઘરે ઘરે સરસ મજાના શણગારથી રામલલ્લાને, ભગવાન રામને શણગાર્યા હશે. અને મારા ઘરે મેં પણ સરસ મજાના મેં જે મારું મંદિર છે તેને શણગાર્યું, પૂજા આરતી કરી, દીવા કર્યા અને સરસ મજાનું મારા ગામમાં તમે જોઈ શકો છો કે ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. નાની એક ઝલક તમને બતાવી જઈ રહ્યો છું, વધારે શૂટ મેં નથી કર્યું, પણ તમે જોઈ શકો છો સવારથી જ ભવ્ય શોભાયાત્રાઓ ગામે ગામ નીકળી હશે. દરેક ગામે, આખા વિશ્વમાં અને ભારત દેશમાં એક ઉત્સવની લાગણી તમે જોઈ શકો છો કે રામલલ્લા Ayodhya માં બિરાજમાન થઈ ગયા. અને તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો મારા ગામના ભેગા થયા હશે. સમસ્ત ગામ એકત્ર થઈને આખું ગામ શણગાર્યું. તમે જોઈ શકો છો કે ધજાઓ અને સાથે સાથે આખા ગામમાં તોરણો લગાડ્યા, ભગવાનના ફોટા લગાડ્યા. અને મારા ગામમાં રામજી મંદિર આવેલું છે, ત્યાંથી નીકળેલી શોભાયાત્રા અને સવારે પણ ભજન કીર્તન પ્રસાદનું આયોજન કર્યું. સરસ મજાનું આખું વિશ્વ સરસ મજાનું આ તહેવાર ઉજવી રહ્યો છે. અને આગળ પણ આપણે આવો તહેવાર ઉજવીશું. આગળ પણ આપણે વીડિયો સરસ મજાનો બનાવ્યો હતો કે આપણા ઘરે જે કંકુતરી આવી હતી, ચોખા આવ્યા હતા, તો એનું આપણે આગળ શું કર્યું એ સરસ મજાનો તમે પ્રેમ બતાવ્યો અને બધા દરેકે આ વીડિયો જોયો, નિહાળ્યો. અને તમે પણ એ વીડિયો ના જુઓ તો જોઈ નાખો છો અને તેને પણ. તો મિત્રો, આવી જ રીતે ગામે ગામ અને શહેરે શહેર આવી રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે. એની ઝલક મેં મારા ગામની બતાવી તમને. અને સાથે સાથે મંદિરો પણ સરસ મજાના શણગારવામાં આવ્યા છે અને તમે વીડિયો ઘણા બધા જોયા હશે. અને Ayodhya માં સરસ મજાનું જે રામલલ્લાનું Ayodhya માં જે મંદિર બની અને બિરાજમાન થઈ રહ્યા છે, બિરાજમાન થઈ ગયા છે, તો એ પણ સરસ મજાનું મંદિર શણગારવામાં આવ્યું. એવી રીતે મારા ગામમાં પણ સરસ મજાનું તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામનું મંદિર અહીં આવેલું છે, તો એને પણ સરસ મજાનું આયોજનથી શણગારવામાં આવ્યું છે. સરસ મજાનું લાઇટિંગ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને આવી રીતે ગામે ગામ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એક ઉત્સવ અને એક લાગણીથી ઘણા વર્ષોથી જે મન્નત હતી પૂરી થઈ અને ભગવાન શ્રી રામ Ayodhya માં બિરાજમાન થઈ ગયા, પોતાની જન્મભૂમિ પર બિરાજમાન થઈ ગયા. એક ઉત્સવ અને લાગણીનો આ તહેવાર અગાઉ પણ આપણે મનાવીશું, આવી રીતે મનાવવો જોઈએ અને આપણે જરૂર એકવાર આવશ્યક Ayodhya જઈને ભગવાન શ્રી રામના દર્શન કરવા જોઈએ. તો jai shree ram. તો વીડિયો કેવો લાગ્યો પ્લીઝ તમે કોમેન્ટ કરી શકો છો.